Aajkaal દ્વારા છેલ્લા 14 વર્ષોથી જામનગરની અંદર welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે મુંબઈના સુપ્રસિદ્ધ સિંગરો અને ઓર્કેસ્ટ્રા ક્લાસિક ઇવેન્ટ્સના સંગાથે ખૂબ જ સુંદર ઓર્કેસ્ટ્રાનું આયોજન aajkaal દ્વારા કરવામાં આવે છે. અને ખાસ કરીને આજે જો હું વાત કરું તો આજે મને એટલો બધો આનંદ થયો છે કે જામનગરના જે ખેલૈયાઓ છે એનામાં જે આજે મેં એનર્જી જોઈ છે અને જે સંખ્યામાં અહીંયા આટલી મોટી સંખ્યામાં ખેલૈયાઓ ખૂબ જોમથી રમી રહ્યા છે અને આ જોઈને જ અમને દરેકને પ્રોત્સાહિત કરવાનું મન થાય. અને આજે જીઓ દ્વારા દરેક ખેલૈયાને 1000 રૂપિયાનું મિનિમમ ઇનામ અને એ સિવાય મોટા મોટા ઇનામો પ્રોત્સાહિત કરવા માટે aajkaal દ્વારા રાખવામાં આવ્યા છે. આવો જ ઉત્સાહ ખેલૈયાઓનો જો રહેશે તો મને એવું લાગે છે કે આવતા વર્ષે આજકાલે પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર ખૂબ મોટા પાયે આયોજન કરવાનું નક્કી કરવું પડશે એવી મને આશા છે.
મારું નામ વિનાયક મહેતા છે, ઇન્ફિનિટી money માંથી, અને આજકાલની આ welcome નવરાત્રિમાં આવીને ખૂબ જ આનંદ આવ્યો અને બધાને આ રીતના પરફોર્મન્સ કરતા એ જોયું છે કે ગુજરાતમાં જે નવરાત્રિનું જે મહોત્સવ છે એ બધા કેવી રીતના માણે છે અને મને પણ ખૂબ મજા આવી છે.
આપનો પણ આજકાલનો સહયોગ મળ્યો, શું કહેશો? ખાસ તમારા પરિવાર જેમ જોડાઈ ગયા તમારા?
aajkaal આવવા માટે હવે પરિવાર જેવો જ થઈ ગયો છે. અજયભાઈ સાથે, ચંદ્રેશભાઈ સાથે છેલ્લા 1.5 વર્ષથી સંબંધ છે અને હવે ઘર જેવું થઈ ગયું છે અને એ બોલાવે એટલે ન આવવાનું થાય એવું બને નહીં ક્યારેય. હવે તો ઘરનો જ પ્રોગ્રામ છે. Thank you.
આવતીકાલથી નવલા નોરતાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે જામનગરના આંગણે આજે નવરાત્રીને આવકારવા માટે welcome નવરાત્રીનો ખૂબ સરસ આયોજન aajkaal દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આજકાલના મોભી એવા ચંદ્રેશભાઈ જેઠાણી પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, જામનગરના કલેક્ટર શ્રી પંડ્યા સાહેબ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજકાલના આયોજનને ખૂબ વ્યવસ્થિત રીતે ગોઠવવા માટે aajkaal પરિવારે ખૂબ જહેમત ઉઠાવી હતી અને ખેલૈયાઓ પણ મન મૂકીને રમ્યા હતા. ત્યારે હું aajkaal પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને જામનગરવાસીઓને આ નવના નોરતામાં માતાજીની ખૂબ કૃપા વરસે એવી શુભકામનાઓ આપું છું.